ભારત માતા કી! swadeshi apnavo, swadeshi apnavo, swadeshi apnavo! Narendra Modi આગે બઢો! narendra modi આગે બઢો! narendra modi આગે બઢો! સ્વદેશી.
નમસ્કાર, Border News Kutchમાં આપનું સ્વાગત છે. ભારતમાં હાલમાં સ્વદેશી અપનાવીએ ભારતને સમૃદ્ધ બનાવીએનો નારો ગુંજી રહ્યો છે. nakhatranaમાં પણ આ અંગે લોકોમાં જાગૃતિ કેળવવા માટે વડાપ્રધાન narendra modiના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે nakhatrana ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં nakhatrana નગરના વેપારીઓ, જાગૃત નાગરિકો ઉપરાંત વિવિધ સંકુલના ઉપલા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને સમગ્ર નગરમાં સ્વદેશી અપનાવોનો નારો ગુંજતો કર્યો હતો. જૂના આરામગૃહ પાસેથી સ્ટાર્ટ થયેલ આ રેલી મેઇન બજાર, બસ સ્ટેશન, સુપરમાર્કેટ થઈને નાયબ કલેક્ટર કચેરીએ પૂરી થઈ હતી. અબડાસા વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, nakhatrana ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ બાબુભાઈ ધનાણી, મહામંત્રી રાજુભાઈ પલણ સહિત વેપારી મંડળના સભ્યો જોડાયા હતા. નાયબ કલેક્ટર કચેરીએ મદદનીશ કલેક્ટર ઉત્કર્ષ ઉજ્જવલને આ જાગૃતિ અભિયાનની માહિતી આપવામાં આવી હતી અને અભિયાનને વ્યાપક બનાવવાનો નિર્ધાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
narendra modi સાહેબના જન્મદિવસે nakhatrana ચેમ્બર ઓફ કોમર્સ swadeshi apnavo desh bachavo, જેમ narendra modiનો પેલું અભિયાન છે એ અભિયાન આજે nakhatranaથી અમે ચાલુ કર્યું છે અને ભવ્ય રેલીના સ્વરૂપે આખા nakhatranaમાં મેન બજારમાં થઈ આખા ગામમાં ફરી ફરીને કલેક્ટર ઓફિસે અમે આનું વિસર્જન કરશું. અને આ પેમ્પલેટ જે છે, પેમ્પલેટની અંદર અમે સર્વે વેપારીને આ પેમ્પલેટ આપી છે. એમાં સ્વદેશી વસ્તુ કઈ છે અને વિદેશી વસ્તુ કઈ છે એ વેપારીઓ ગ્રાહકને સમજાવશે. પહેલા nakhatrana તાલુકાના nakhatrana ગામના બધાએ માણસોને જાગૃત કરશું અને વેપારીઓ જે ગ્રાહક લેવા આવતા હશે એને પણ જાગૃત કરશે કે સ્વદેશી અપનાવો. narendra modiનું આપણું જે અભિયાન છે એને આપણે આગળ ધપાવીએ અને સ્વદેશી અપનાવો. આવા અમારા વેપારીઓ બધા ગ્રાહકને સમજાવશે. આ ખાલી nakhatrana ગામ પૂરતું નથી, પણ ચેમ્બર ઓફ કોમર્સ આખા તાલુકામાં આ અભિયાન ચલાવશે અને સ્વદેશી વસ્તુ વાપરવા માટેની અમે આગ્રહ કરશું. અને આ અભિયાન આખા ગુજરાતમાં ચાલુ રહે અને વેપારીઓ, ચેમ્બર ઓફ કોમર્સના વેપારીઓ આખા ગુજરાતની અંદર જો આ અભિયાન ચલાવશે તો narendra modiનું જે સપનું છે એ સાકાર થશે.
દેશના વડાપ્રધાનશ્રીને પંચોતેર વર્ષ પૂરા થતા દેશભર આખો સાહેબનો જન્મદિવસ ઉજવે છે અને દેશના વડાપ્રધાન તરીકે જે એમને કામ કર્યું છે એને અમે બિરદાવીએ છીએ. ને વાત રહી સ્વદેશીની, તો એના માટે પણ આપણે જાગૃતિ લઈ અને વિદેશી વસ્તુ ન વાપરી એના માટે અત્યારે રેલી કાઢી અને આખા ગામમાં બધે ફર્યા, દુકાનવાળાને બધાને મળ્યા અને આજે દેશના વડાપ્રધાનશ્રીને જન્મદિવસે નિમિત્તે ખૂબ ખૂબ અમે શુભેચ્છા આપીએ છીએ.
આવી ગયો ને? આવી ગયો.
બોલો બોલો સ્વદેશી જિંદાબાદ, બોલો બોલો યાર આવી જાય. swadeshi apnavo દેશ રે બજેમો, ખેત કા સાથ ખેત પાસે રોહ જાળો. બોલો બોલો સ્વદેશી જિંદાબાદ, બોલો બોલો યાર આતી જાય. બોલો બોલો સ્વદેશી જિંદાબાદ, બોલો બોલો યાર આવી જાય. swadeshi apnavo દેશ રે બજેમો, ખેત કા સાથ ખેત પાસે રોહ જાળો. બોલો બોલો સ્વદેશી જિંદાબાદ, બોલો બોલો યાર આતી જાય.
જય જવાન, જય કિસાન, swadeshi apnavo, swadeshi apnavo, વિદેશી કંપનીનો, વિદેશી કંપનીનો, વિદેશી કંપનીનો. narendra modi તુમ આગે બઢો, narendra modi તુમ આગે બઢો. swadeshi apnavo, swadeshi apnavo, વિદેશી કંપનીનો. ભારત માતા કી, ભારત માતા કી. વંદે વંદે, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.